તમે પહેલા જુઓ તો શું હતું કે ભાઈ નિશા હોય કોલેજ હોય ત્યાં જવાનું ઓરિજિનલ પ્રમાણપત્રો લઈને અને પછી ટ્રુ કોપી કરાવતા આપણે બરાબર તો આ એ છે ટ્રુ કોપી કહેવાય આને આ જે ટ્રુ કોપી છે પણ સ્વપ્રમાણિત આપણે જાતે જ આને ટ્રુ કોપી બનાવીએ છીએ એટલે ડોક્યુમેન્ટ જે તે છે આ ડોક્યુમેન્ટ લિસ્ટ હમણાં બતાવું છું એ પ્રમાણે એની પાછળ લખવાનું છે સ્વપ્રમાણિત પછી આખું તમારું નામ અને પછી તમારી સહી લખવાની છે બરાબર સહી તમારે કરવાની છે સિગ્નેચર કરવાની છે આટલું તમારે પાછળ અથવા તો નીચે કઈ જગ્યા હોય ત્યાં સ્વપ્રમાણિત કરી દેવાનું છે આ ડોક્યુમેન્ટ ત્યાં તમારા જમા રહેશે કયા સ્વપ્રમાણિત કરેલા પણ નકલ એટલે કે ઓરિજિનલ નકલની સાથે જોશે એ ફરજિયાત છે જો અહીંયા જે લાઈન કરીને આપ્યું છે ત્યાં તમને કીધું પણ છે હવે આજે

પછી એનસીસી સર્ટી જે વિદ્યાર્થીએ એનસીસી કરેલું હોય એમને NCC નું સર્ટિફિકેટ લઈ જવાનું છે પછી સ્પોટ નું પ્રમાણપત્ર હોય તો સ્પોટ નું પ્રમાણપત્ર વિધવા મહિલા ઉમેદવારને વિધવા નું પ્રમાણપત્ર આનો નિયમ તમે મિત્રો જોઈ લેજો જે વિધવા હોય બેનો એ પણ એનો નિયમ એવો છે કે તમે જે ફોર્મ ભર્યું ત્યાંથી હજી લગ્ન કરેલા હોવા જોઈએ નહીં તો આ પ્રમાણપત્ર તમારે સાથે લઈ જવાનું રહેશે બરાબર માજી સૈનિક તો માજી સૈનિક નું પ્રમાણપત્ર પછી નોન ક્રિમિલેયર જેને હોય બરાબર એને નોન ક્રિમિલે પ્રમાણપત્ર નિયત નમૂના મુજબ સરકારી કર્મચારી એ કોન્સ્ટેબલની અંદર નોકરી કરે છે તો જ્યાં નોકરી કરે છે ત્યાંથી એને એને જાણ કર્યાનું અને મંજૂરી આપે એવી પ્રમાણપત્ર જાહે એને લઈને આવવાનું રહેશે પછી અનુસૂચિત અનુસૂચિત જનજાતિ અને અજાતિ એટલે અનુસૂચિત જાતિ પછી સા એટલે કે શારીરિક સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ બરાબર આર્થિક રીતે નબળા વર્ગના જાતિના પ્રમાણપત્રો જે છે આ પ્રમાણપત્રો સાથે લઈ જવાના છે

તમે એની કઈક જાણકારી ધરાવો છો ચાલે તમે માનો કે ધોરણ નવ ની અંદર આઠ ની અંદર ધોરણ દસ ની અંદર ધોરણ બાર ની અંદર કોઈ કોલેજ કરેલી હોય તો કોલેજ ની અંદર પછી કોઈએ સીસીસી કરેલું હોય પછી કોઈએ આઈટી કરેલું હોય ઘણું બધું છે તો કોઈ પણ આમાંથી એક સર્ટી તમારી પાસે હોવું જોઈએ બરાબર તો આ કોમ્પ્યુટર નો સર્ટી પછી રમત ગમત જે છે એના ગુણ માટે ઉમેદવારો સરકાર શ્રી જે છે એના આ નીચે તમે આપો તો સૂચના આપેલી છે કે સત્તાધિકારી હોય જે કોઈ બરાબર

તમે જ્યારે ફોર્મ ભર્યું આ લેયર છે પછી ધોરણ 12 ની માર્કશીટ એલસી એનસી સર પછી કોપી કોપી ટ્રુ કોપી કરવાની છે એટલે કે સ્વપ્રમાણિત કરવાની છે આ રીતે એટલું મિત્રો તમારે લઈ જવાનું રહેશે જયારે તમે આ તમને ક્યારે માગશે તમે ગ્રાઉન્ડ તમને માંગશે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન આટલું લઈ જવાનું રહેશે રાખીએ છીએ બાકીની જે કઈ માહિતી છે આપણે તમને આગળના લેક્ચર ની અંદર આપેલી છે